અત્યારે જો ફૂલ અનરાધાર વરસાદ ચાલુ થઈ ગયો છે. મોટા ફોરેન લેવાય હોય જાત કે જોવે છે. પાણી હરાડ આખું વહેતા થઈ ગયા છે. પાણી બાણી બધે બહુ જ વહેતા થઈ ગયા. અત્યારે તો વરસાદ જો કયું નો રહી ગયો, પાછો વરસાદ જો ઓલો સૈડો હતો ને પાછો ચાલુ થઈ ગયો ને પાછા પાણી વહેતા થઈ ગયા. એટલે
એ આમાં જો અહીંયા વૈશમાં જે ભર્યું હતું, જો આમ વહી ગયું.
કાઢ નાખ, સંપલ હાથમાં લઈ લે, લે લે, ઈલા લોસા થઈ જાય છે ગાદા નતો નથી મોહન.
અરે ગુતી જાય એવું હે, પડે એવું હે હરખા.
રામ રામ, જય માતાજી બધાને. વાગ્યા છે સવારના 6:30 અને ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા, બ્રશ બ્રશ કરી અને હવે શિરાવાની તૈયારી હાલે છે. જો આ બાજુ અને આ ભણવાવાળા ભાઈ જે કાંઈક કમ્પ્લીટ થાય છે, યુનિફોર્મ પહેરી લીધો અને મોજા પહેરે છે. અને આપણે થોડાક એટલે કીધું વહેલા સિરાઈ લઈ તો દૂધ બૂધ ભરી આવું, પછી કપા નીંદવાનો હોય. આજે ઢાલિયા જે એક બે આવે ખબર નહીં જાય તો નહીં, પણ કાંઈક અમે ને કાંઈક ઢાલિયા ને એમ કરી અને કપા આજ નીંદે જાય ને તો નીંદ નાખવો, કારણ કે ખડ બહુ નથી ને એટલે એવું આશા હે કદાચ નીંદી જાય તો નીંદી જાય, નીંદીને પછી જ પાવું એટલા સારું થઈ. તો અહીંયા જે ચા ઠામડામાં ચા, એ ઘણા કોમેન્ટમાં એમ કે આટલા સાએ શું થાય કે હે?
રામ રામ, જય માતાજી. રજો સાફ કે હારો નહીં, આ તો માણસ સાફ પીવું, પેલા સાફ પીતા જ નતા.
જો જાજુ ચા હારો નહીં હો,
પીવે નહીં, અંદાકી છે કે હેડ તો હળી જાય,
હાડકા હળી જાય એમ.
અંદર હોય અત્યારે કૂણું હોય સાંભળું, અત્યારથી ચા પી તો આ તો ગરમ જ ચા કહેવાય, કે ટાઢું ન કહેવાય. એટલે એટલો ચા બરોબર માપે હાથે ઓછો હોય તો હાલે, ત્યારે ન પીવે. હવે ચા ને રોટલી આમાં નડે નહીં આવે, એટલો ચા આવે ને બે રોટલી ખાઈ જાય એટલે નડે નહીં. એટલે મોહનભાઈ દૂધ પી લ્યો.
હજી ખાવ મેં.
અમારે રંજીને ઉઠે જે મૂળ જ ન હોય. રિક્ષા આમ ગાજે ને પછી ઝપટ બોલે, ત્યાં ન ઝપટ બોલે.
તો હાલો શેરાઈ લે ફટોફટ. અને આ ભાઈ ઠેલો તૈયાર કરી લીધો. શું મોહન? હે મોહન?
રામ રામ, જય માતાજી.
મેં બોલું એમ થતું અત્યારમાં?
હે?
હે, પછી હું મારે અહીંયા આવું? હે?
ના.
તો પછી અમારે કઈ અહીંયા તો અવાતું નથી કે હાલો આમ મોહનનો વીડિયો ઉતારવા આવ્યા. હમ બાપા હવે ઉઠ્યા છે.
આજે બપોરે આવવાનું.
આજે બપોરે ને તો સારું લે, તો સારું લે.
અહીંયા આવશે બસ. શું
શુક્રવાર, કાલ શનિવાર કા બસ કાલનો જ જવાનું, પમદી પાસે રજા. તો દૂધ પી લે. હાલ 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 હાલ. કાલે અત્યારે દૂધ પીશે, શેરાવશે જ નહીં અને આપણે શેરાઈ લે. એને પાટો રહેશે આમ હરખું ન ખાવું.
ખાવા મને એટલે ન ઢોરાય.
ખાવા તો મનશું જ ને, હવે ઝપટ નહીં બોલાય. હેજી હા, ઝપટ બોલાવશું. થોડુંક ખાઈ લે બે બટકા.
આટલું બધું ન પીવું.
એટલા જરીક દીધું તો કે આટલું બધું ન પીવું.
ક્યાં દાદુ હતું?
હાલો આપણે ઝપટ બોલાવી દઈએ.
હવે હમણાં અમે ખાઈ લઈશું. તમે તમે મોહન ઓછો ખાય, મોહન ખાય.
તમે ખાઈ જ જા. કામ કરે તો ખાય જ ને. સિરાઈ બિરાઈને કીધું હવે જાહેર વાઢી આવું, પછી નીંદવા વહી જાય પછી વળી તડકાની વાટવા આવવી પડશે. કીધું બે પૂરા વાઢી અને સાંજે મેલ દઉં તો ઉપાધિ નહીં અને બપોર સરખી રીતે નીંદાય. જો દાંતરડું પડ્યું, અહીંથી વાઢવાની છે. અહીંયા કાલ જાહેર વાવી દીધી એટલે પછી અહીંયા આમ હાલવું પડશે, નકર તો અહીં પાથરા પડે હાલે. અહીંયા જાહેર વાવી દીધી. આ મોટા ભાઈનું ખેતર, આ જાહેર અહીંયા જ વાટવા આવ્યો હું, કારણ કે આપણે પતી રહી એટલે પછી અહીંયા કેરો એક વાટી ત્યાં વળી આપણે વાટે થઈ જાય ને તો પછી ઉપાધિ નહીં. એને પાયો ને જ વાવી આપણે ઘોડે વાટવાળી. એટલે થોડીક મુહૂર્તમાં નથી સારી, પણ પછી ચોમાસું વરસાદ થયો ને એટલે પછી એકલા મજામાં થઈ ગઈ. ત્યાં લગી કીધા જાહેર થાય છે ને એવી હાવ હતી, પણ હવે જે આવડી મોટી થઈ ગઈ છે. હાલો વાટી લઉં. અત્યારમાં ગરમી પાછા અહીંયા ઓથ આવે ને એટલે વધારે ગરમી થાય. જો આમ ઓલી સાઈડ વાટતા ને તો ઓછી ગરમી થાય, કારણ કે કડ સીધી છે ને એટલે ગરમી થાય. હવે આવી ગયો છે અહીંયા હુકી નીણ. એટલે હુકી નીણ તો થોડીક છે, આ કાગરની છે થોડીક છે, એટલે ટાંકી પડે ને વળી સાંઠા પલાર દે. હવે જો નેણ બધી નાખી દીધી છે અને આ નેણનું કામ બધું મેં જ ઉપાડ લીધું. વાટીએ હું વાટીને સાંયે મેલ દીધી, એ બપોર પછી નાખવા થાય ને એટલે અત્યારે નીંદવા વયા જેવી વયસમાં પછી ખોટી ન થાય એટલા હારું વાટીને મેલ દીધી અને હુકી અત્યારે નાખી દીધી આટલી. હવે પાવટાણે પાય ને પછી લીલો એકાદ પૂરો બધાને થોડી થોડી નાખશું, વળી પાછી બપોરે એક થોડી થોડી નાખશું. એ રીતે છોટી છોટી નાખીને તો હરખી રીતે થાય, નકર પાછી એક તો નીણ ઓછી હોય અને ઓગેટ મેલે ને ચોમાસાનું થાય એવું બધે લીલું પારે એટલે પછી ઓગેટ વધારે મેલે. અત્યારે જો અમે બે નીંદવા વીએ હૈ, બીજા ટાલીએ તો હવે ક્યારે આવે હું કઈ નક્કી નહીં, નવરા થાય ત્યારે આવશે. જોઈએ કેટલા વાગે આવે છે. ને અમે બે તો ફાઇનલી જો નીંદવા વીએ દાંતેડી લઈને.
હા, નીંદો નવરા થાય એટલે આવતા રહે.
કાલ તો સારું ખાઈ વાત થાય ખરું કા?
ના, આજે સારું ખાય.
એમ.
ખાંડ નથી ને બહુ એટલે સારું ખાય. એ બાયું નવરી થાય પછી હાલી આવશે. અમે વહેલા થોડાક નવરા થઈ જાય એટલે વહેલા આવતા રહે. આમાં એવું થયું, હું હુકલ નીણ મેં ન નાખીને લીલી વાટ જવાની ન થઈ. બે કામીને કરી નાખ્યા એટલે જલ્દી નવરા થઈ જાય. લાઈટ હતી ને એટલે સાસ હાથે જ ફેરવાની હતી, એટલે ગેણી વખતી આવી ને પછી હાથે સાસ ફેરી, સાસ ફેરીને મુકતી આવી ને પછી આવી એટલે વાર લાગે.
એટલે થોડીક એ વધારે વાર લાગે.
હા, ઓલું તો આપણે સાસ પૂર દઈને વાસદું કરી લે ને તો સાસ થઈ જાય.
મોટરે ફેરી જેટલું એની મેળે લાઈટ.
અને આ તો પછી હાથે આમ આમ ફેરવવી પડે એટલે વાર લાગે. છોકરા ભણાવી જાય ને સવારમાં વળી ધૂરા પાણી ફેરવે ને એવું કરે તો એ હંધી મારે જ કરવાનું થાય. નીણ આજ તમે વાર લીધી એટલે અને અસલ દૂધ ભરીએ એટલે જલ્દી થઈ ગયું.
આ બાજુ આટલો આજ પાક નીંદી વાયરો હતો, આ સાઈડ આટલા સા બાકી બાકી ઓલ અડધાથી ઓછું બેકરી એટલે એટલી વરામણ છે.
અડધા ઉપર વહી ગયું ઓલું અડધું 8 હોય છે તો અડધા ઉપર હાવ વહી ગયું. લાઈટ તો લગભગ બપોર થશે ને તો એટલું લઈ છે, પછી ઓલું ઘાટા વયા જાય ઓલ બાજુ છેડા જેટલું નીંદે એટલું લાગે, નીંદવાનું થાય પાટલું ને ચા બે. આ બાજુ ઢાલિયા આવે આવતા રહ્યા નીંદવા. જો અત્યાર સુધી આમ બે જણા નીંદતા, ત્રણ ઢાલિયા આવી જાય એટલે પાંચ જણા પૂરા થઈ ગયા. જો દેવાન છે દાંતડી લઈ લીધી, એક સાથ પોગાડી દીધો, પછી અમે પોગાડ્યો, નીવડા નીની પોગાડી દીધો. ના પવન હારો હે ને જો અસલ મજાના વાદળા થઈ ગયા હે ને ટાટો સાયા જેવું હે, ક્યારેક તડકો આવે ને ક્યારેક સાયા આવે. કા દેવાન છે નીંદવા આવી? હા છોડી, હામું નથી જોતી, જોતો હામું જોતો નીંદવા આવી હો.
હા, નીંદો આવી કે.
પછી આમ સોરી નીંદવા આવશું હો કે ઉતારવા આવી?
કાંઈ વાંધો નહીં કે.
હે
ઉતારવા આવજો, નીંદવા આવજો નહીં.
બોલતી નથી છોડી બસ કી તમે વાહે રહી ગયા.
લે લે, આપણે મોર થઈ જવું છે. કોમલ ભાઈ મોર થઈ ગયા,
હે
થઈ ગયા ને મોર.
હામું જોતો
આમ હસન લાગે, આમ જો એ સુડી, આમ જો
એટલે નીકળી ગયું એમ કે હે. આમ હામું જો ને એમ કે હે.
લે લે.
આજ તો જો બે સોટલી બાંધીને આવતી રહે. તમે દેવા ન લયા આરે તો દેવો નીંદે.
અમાર દેવો વહી ગયો ને પપ્પા વાડીએ પાણી વારવા.
ઠે સોડી તણી ભણવા વહી ગઈ.
એને નિસારે વહી ગયો. અમે અહીંયા કપા નીંદવા વીએ.
હા ઓ કપા નીંદવા આવતા રહ્યા.
ખડ તો બહુ હે નહીં, પણ આ ઝીણું ઝીણું હે એટલે ખોતરી જાય.
પારું પારું હે કીધું દેખેલ નીંદી વાર ના ફેરો કરી નાખી તો પછી ઉપાધિ નહીં.
આને વરસાદ થાય ઘડીકમાં મોટ જબરું થઈ જાય.
હા
પાણી અડે પાલર એટલે કાંઈ વટે.
હા દેવાંશી અમે નીંદવા મની નકર અમે જો અમારા સા વાહે રહી ગયો. દેવાંશી કઈ લેવરાવશે નહીં. લેવરાવીશ?
મારી દીકરી બે ઈ તો લે નહીં, પણ બીજાની ખોતરી.
હે હે લેવરાવીશ ને? આ છોડી રિહાણી લાગે હો,
એ હાલ હાલ.
બોલતી નથી. જો ત્રણ શીંગડા વાળી નાખ્યું, એક તો સોન નાખ્યો.
ફેમિલી વાગ્યો હે એક ને હવે બપોરા કરવા વી આવ્યા. નીંદવાનું હતું છે મેં હવે બપોરા કરી આવી. છોકરાઓ ભણીને પણ વી આવ્યા છે. તો તડકો આજે સવારમાં પવન હતો, પણ પછી તો એવી આમ ગરમી થવા માંડી ને બફારો પકડ્યો, હરવડા જેવું ક્યારેક ક્યારેક છાંટા આવે છે. આવી ગયો ગરમી થાય, પંખે બહાર ખાવા હું તો લાંબો લ જેવો થઈને હોય.
માથે લાગે હે.
આ ગજે અહીંયા ખાવાનું, અહીંયા ખાવા બેહવાનું કાંજી.
હા.
તમે વેયા ભણે ને?
हम तो किटू खाएंगे, हम तो किटू खाएंगे। એટલે લાઈટ પપ્પા, હમ કિટુ ખાએંગે.
હાલો હાલો, હારું ભલે.
ખાઓ.
हम કિટુ ખાએંગે. શાક બનાવી જી ખબર બાય.
શેનું હે?
જી ખબર. સમસો તો
હા, કંઈક છે આજે તો તે હલાય તો.
બટેકાનું સોરી સોરી.
સોરી સોરી, બટેકાનું શાક. ભૂખ બહુ લાગી આજ, નહીં દવા ગયા તા એટલે મજા આવશે ખાવાની.
ખાલી દુકાનું કરે, રખડવાનું નો કામ કરે.
આવીને તરત પાટલો લઈને બે જાય હા.
હા હા, ભૂખા થયા જ હોય. બટેકા બટેકા.
જવા દે, કેવું લાગે અત્યારે ઓનું કર્યું
બટેકા બટેકા. હા.
હા, સાઈઝ થઈ ગઈ.
ખાટું ખાટું લાવું.
કીટું કેવું હોય? ખાટું જ હોય, મીઠું ન હોય.
હાલો કરી લે બપોરા.
બસ ને એટલા બટેકા કે નાખું.
બા.
આમાં કરી લે બટેકા છે.
હાલો ખાવા.
ભૂખ બહુ લાગી, નીંદવા ગયા તા.
હાલો બપોરા કરવા.
બપોરા કરી લીધા ને તાત્કાલિક વરસાદ ચાલુ થઈ ગયો છે બહુ જ.
ઓલા સુલા ઢાંકણું, હા,
હજે તો ચાલુ જ થયો છે, જમી ઘડીકમાં આવી ટાઢે.
સુલા ઢાંકણું કરી લે.
એ ભાઈ, ઓલું બકડી સુલન નાખીએ ને જી. જા જા જા, ભલે હોય તોય હાલે.
નથી
ઓલા સોલા જો તો બાને કાઢ્યા, તું નો જઈ. હા જઈ.
પપ્પા, જો લાઈટ થાય.
હા, એ ન દેખાય, શેટી પડે.
કેટલી ફૂલ
એ દેખાય હો, થાય છે આ ફરફણી આમ લાઈટ થાય છે. કયું ને ગરમી થતી હતી કા?
હા, માયા ને ત્યારે ઘડીક રહ્યો ને થોડાક છાંટા આવતા હતા. હવે રામાપીરનું મંદિર રહ્યું એની બાજુ.
આવે જાવ નિંદે એવું નહીં રે.
ગાદો કરી નાખશે પાછો.
ગારો નિંદે એવું છે કા?
નાવા નીકળો.
ભલે ને આવતો હે.
ભગવાન કીધે પાછું નીંદો પાછું.
જાન પણ નાવા નીકળ્યા બધા જો, વરસાદમાં નાવા નીકળ્યા.
એવું નથી. પપ્પા, હું જાઉં? મારે જાવું નથી, હું પલળી જાઉં. ઓલા લાગે કેવા વરસાદના?
કેવા લાગે એમ ફોરા.
બહુ લાગે. હા, હમણાં જરી જરી ગતો. હા.
તો અત્યારે રહી ગયો છે અને જો આ રીતના વાદળા હે, આ બાજુ આવે તો આવે, કદાચ ઓલી પાછું અંધારે ને ફરીને આવે તો ભલે. એને પર થોડુંક સેટે ચાલવું એવું લાગે છે. ને આટલો આમ પાણી જેવું તે વહેતું થઈ ગયું ત્યાં વરસાદ થઈ ગયો બંધ. અને હવે કીધું નીંદવા જવાનું તો હરખું આવશે નહીં, કારણ કે ગારો કરી નાખ્યો એટલે નીંદવા નહીં તો ઘડીક આરામ કરીને પછી હાંજના જોઈએ વરસાદ આવે એક શું કેમ કે આગળ કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. અત્યારે જો ફૂલ અનરાધાર વરસાદ ચાલુ થઈ ગયો છે, મોટા ફોરેન લેવાય હોય જાત કે જોવે છે, પાણી હરાડા વહેતા થઈ ગયા છે.
પાણી બાણી બધે બહુ જ વહેતા થઈ ગયા, કઈ જ ચાલુ થઈ ગયું. હરખાઈને વાવણી સારી પેટ થઈ ગઈ છે. આન પર બધે પાણી વહેતું થઈ ગયું. જો ભેંસોને મજા આવી ગઈ ઠંડી ઠંડી. આન પર બધે જો માર્ગમાં પાણી વહેતું થઈ ગયું બહુ જ. આજ મસ્તીનો વરસાદ આવ્યો. હમણાં અહીં બધે જો કેટલું પાણી ભરાઈ જવાનું. થોડો થોડો હરુડે છે ને પવન આમ શાંતિથી એવો વરે છે ને કે મજા આવે એવો. જોઈ લ્યો. અત્યારે તો વરસાદ જો કયુંનો રહી ગયો હતો અને જો અત્યારે પાણી પણ વહી ગયું છે. ઘડીક આરામ કરી ગયા હતા અને અત્યારે પાછું આ બાજુ સૈડું છે કડ લગભગ આવી જશે. આમનો પવન થોડો થોડો હોય એટલે લગભગ હમણાં ચાલુ થઈ જશે. જોઈએ હવે ચાલુ થાય ને તો બતાવશું. મોહન આટા મારે, હું આટા મારું. ઘડીક કીધું બંધ થયો હે તો ઘડીક આટા માર લે, પછી પાછા ઘરે જઈશું ઓસરી.
પાણી પીવું હે? હે? નીણ ખાવી હે? તો રખડવા જાવ. આમ જો આને રખડવા પપ્પા જાવ.
રખડવા એને અત્યારે જવા દે, હળિયું કાઢે.
કેરું ને બા બા આ પાછો ચાલુ થઈ ગયો.
કોક કોક સાંટા પડવા માંડ્યા, હમણાં પોગી જાય. હાલન પર હાલ.
આ તો મજા આવી ગઈ ભેંસુને નાઈ નાઈ તો.
હા, ટાઢવાડિયું થઈ ગયું.
હા, પાછો ઠંડો પવન આવે ને એટલે મજા આવે.
જો પાછા સાંટા ચાલુ થઈ ગયા.
આ જો ગાજે કેટલું.
પાછો વરસાદ જો ઓલો સૈડો હતો ને પાછો ચાલુ થઈ ગયો ને પાછા પાણી વહેતા થઈ ગયા. એટલો બધો હે નહીં પેલા જેટલો, પણ મીડિયમ ચાલુ થઈ ગયો.
એ નકરું વરસાદનું ન ઉતારે.
આમ એવું હોય.
હા,
અત્યારે વરસાદ વરે તો વરસાદ જ બતાવવાનો ને, બીજું હું આપણું કામ શું હે? ડેલી રૂટીન જે હોય તે જ બતાવવાનું, કાંઈ નવીન નહીં. બરાબર ને?
હા,
આપણે ક્યાં બહાર ક્યાં જવું રખડવા આ વરસાદનું?
આમથી જ આવે છે, આમથી જ જાજો આવે છે.
આમથી જ આવે, આટલો આટલો આવે તો એ વધારે આવશે તો વળી પાછા બતાવજો. હે,
હા,
અને કોમેન્ટમાં કહેજો તમારે અહીંયા વરસાદ કેવો છે.
કોમેન્ટમાં કહેવાનું જ હોય ને કેટલો વરસાદ છે.
ક્યાંથી વિડીયો જોવો હો ને અહીંયા વરસાદ છે કે નહીં એ કીજો કા.
હા, અમારે ત્યાં ડેમ ભરાવા માંડ્યા હવે.
અમારે ત્યાં ડેમ ભરાવા માંડ્યા.
આમ જો અહીંયા એક આખું ભરાઈ ગયું ડેમ.
ડેમ નો કહેવાય, ખાડા કહેવાય.
લો આપણે ગાર નો ઢગો રહ્યો, અહીંયા ખાડો છે એ આખો ભરાઈ ગયો.
ખાડા કહેવાય, ડેમ નો કહેવાય ને.
તો આટલો આટલો ચાલુ થઈ ગયો છે.
4:30 વાગ્યા અને હવે થોડોક વરસાદ ઘડીક રહ્યો છે. હવે પછી હજે પાછી એક ખડા સડી એટલે હમણાં આવશે ઘડીક ખમે. પાણી ભરી નાખ્યા જ્યાં અહીંયા જો કપામાં જ ભરાઈ ગયું હતું, એ તમને બતાડું હવે આગળ. થોડીક તો જારે પાડી દીધી ક્યાંક તો. એ આમાં જો અહીંયા વૈશમાં જે ભર્યું હતું, જો આમ વહી ગયું આમાં આગળ. જો આન બાદ બધા ભર્યા જ છે અહીંયા કપા. ને આન બાદ થોડીક જો પવન આવ્યો છે ને જાહેર પડી જાય, લીલું હોય ને પાછું માથે પાણી જો ભરાઈ ગયા પાટલામાં. ને જે જો ઓલી ખડા રહે ને એ હમણાં આન બાદ આવશે એટલે એ આવશે વરસાદ. એટલે આજ તો બપોર પછી નકરો વરસાદ જ છે ને આંજીની જો હોતક આયા આંટો મારવા.
આટો મારવા આયા છે, જો બધે પાણી ભરાઈ ખાડા ભરાઈ ગયા,
હે હે અહીંયા ભરાઈ ગયું બધે જો. ને ઓલા જીવડા ઉડે ને ખિસકોલી પકડી ખાય છે ભાઈ. એમાં ન જાતા હો, પાણી ન જવાય. ઘડીક રહ્યો હે એટલે જો વાદળે તેજ ઘણા હે. જો ખિસકોલી રહી, જો ભાગી, જો ભાગી, જો માથે ચડી જાય કાયા કા. ને આમ જો ભરી મૂક્યા હે ને ડેમ ને ડેમ ખાડા ભર નાખ્યા. આખા એમ જો ઘણું ઊંડું એમ તો. હે શું તે લઈ આવી દઉં. આમ જો કેટલા વરસાદ આવ્યો આપણે.
ઘણો આવી ગયો તો આને આમાં થોડુંક વીવી ગયું છે.
ના અહીંયા નથી, તો હું અહીંયા ઠેસ.
અહીંયા હે પણ આ રહ્યું ને ઘડીક કપડા વરસાદ વાડીમાં વરે ને તો પાણી દેખાય જ નહીં. કદાચ આટલું એટલું ભીરું હોય ને તોય ન દેખાય.
કુવામાં વયું જાય કા?
કુવામાં વયું જાય ને કાં જમીન એટલે જે તરસી જ છે, જે ક્યાં તરાણી.
એ આવે તો થારું જ ને જે.
હજી તો વરસાદની જરૂરત છે, જે ક્યાં વરસાદ એમથી બીજો ભરાઈ ગયા.
ભેંસું બાંબરવા માંડી.
કૂવો રહ્યો ને આખો આમ ભરાઈ જાવ છે, સલકીને આમ બારો નીકળી જાય ને.
હા, વરસાદ આવે એટલે અહીંયા હીન પાણી હોય ને અહીંયા બંબુડા બે અહીંયા હીન આમ વહી જાય.
અહીંયા સમજી જો આટલું આટલું એટલું પાણી જતું પછી અહીં બંબુડા નાખેલા હે ને.
ઈ ઓલે ગેગડી સલકાય ત્યારે થાય કા?
હે?
ગેગડી સલકાય ત્યારે.
હા, ગેગડીની સલકે એટલે પાણી આપણે કૂવામાં આવે. તો દોરિયો કરવો પડે. જો આ એટલું હોર થઈને આમ થઈને આમ.
હાલો હમણાં આવશે એ જ પાછો.
હવે આવે હાલું દાંતરડી ની.
આપણે જો ઓલી બોયડી કાપ નાખી હતી ને જો અસલ મજાની પાંગરી ગઈ પાછી લીલી સમ. ચોમાસાની કાપ નાખે એટલે પાછા બોરા થઈ જાય અસલ.
હવે બોરા થાય છે પાછો.
હું હે શિયારે અને દાડમમાં અસલ મજાના આવી ગયું.
શિયાળો શિયારે શિયાળ શિયાળ ફૂલડા આવી ગયા છે.
આંજીની બધા તોડી જ નાખે નગર.
જો ને સામે અંદર.
કપા નીંદીને એટલો મૂકી દીધો નડતો રહી ગયો.
પાટલા ભરી નાખ્યા કા?
હા, ફરી વેરે પાટલો ન કહેવાય.
હા, સા સા આમ બધાય સા હે.
હા. તો આપણે તો આવી ગયા છે કપામાં દાંતડિયું ને બહેણી અને આલ બાજુ મારા સંપલ ગોતવાના, એટલે કે પેલા સંપલ ગોતીએ, સંપલ વગર ઘડીએ હાલે નહીં. કે કાંટા અત્યારે હોય, પછી ગાદામાં હોય ને પાછું વાસી ને એવું કરવાનું, એટલે સંપલ તો જોઈએ. એટલે મોહન જાય હોલબા, એટલે મોહન નહીં હાટું હારે લાવી કીધું, મોહન અંદર જઈને અને લઈ આવે, હું જાય તો અંદર ગોતી જાય છે. સા આખા ભરી દીધા કપાના અને હવે તો બે દી પાછ નીંદવાની રજા હશે, નીંદાય છે નહીં. ખડ હતું થોડુંક હાલ બાજુ, આ અડધો નીંદ્યો ને અડધો બાકી રહી ગયો. મોહનભાઈ બહેણી બારી કરતા એ અહીંયા અહીંયા લેવા જવાનું, જોવા બોલો આસો દેખાય. આમ હેલો જા, સંપલ કાઢ નહીં, સંપલ હાથમાં લઈ લે લે લે. ઈલા લોસા થઈ જાય છે ગાદાના. આમ જો કપાસિયા આમ પગ મૂકી હેલો જાય છે ને. આમ જો માં સંપલ ક્યાં દેખાય મોહન? સામે ક્યાંય પાટલામાં જોઈ તો? હે મોહન, આમ જો તો, આમ ઊભા ઓલા પાટલે ઓલા કે અહીંયા પીડા. એમ ના, આમ જોવાનું, આમ કુવા બાજુ. ભાઈ બહેણી અને ખરપડી ને મારા ચંપલ એટલું બારું લઈને નીકળી ગયો હે. ગુતાણો હતો ને મોહન?
અરે ગુતી જાય એવું હે, પડે એવું હે હરખા.
એમ જો સંપલ જો આ હાથમાં રહ્યા, તને ગયા તા.
તે
હા, સંપલ આપણે પહેરી લઈ.
હાલો ઘરે વઈ જાય ને આપણે તણાઈ જઈશું.
અને વાદળા જો આવા કાળા ડીમા જેવા થઈ ગયા, ધુવાણા ધુવાણા રૂના ઢગા હોય એમ મોટા મોટા. ચાલ બાજુ ફરતી બાજુ છે જો આવું વરસાદ ધરાઈને થઈ જાય ત્યાં સુધી ધને ખેડૂને નિરાશ ન થાય.
હેલો ફેમિલી, તો અત્યારે વાગ્યા છે 6 ને જો એકદમ વરસાદ રહી ગયો એટલે પવન સારો ઠંડો ઠંડો ચાલુ થઈ ગયો છે.
એ ખોટું બોલો માં.
અને હવે એલા તું તો મારી વાહે પડી ગયો, હાસુ બોલું તોય ખોટું કહે. તો અત્યારે વરસાદ રહી જ ગયો, કોણ કે ચાલુ. અને જો ભેં દોવા જાય, ભેં દોવા જાય
ગોલ લઈ લીધો હે
એ સોને માથે, સોને
એવું
મોહન, ગોલ
માથે,
ફોર લઈ લીધો.
ગોમનો કેવો
સોને માથે 15 મિનિટ થઈ ગઈ.
હા, પણ 5 મિનિટનું આગળ પાછળ હોય, મેં અટે પટે કીધું હોય, કઈ આમ આમ ઘડિયાળ સામું જોઈને ન કીધું હોય. એટલે અમારે મોહન એવો, આપણે આમ
ચોક્કસ ટાઈમ, ચોક્કસ ટાઈમ દેવો.
જરાય ફેર ન જાવ તો 1 મિનિટનો ટાઈમ ફેર હોય તો એ ખોટું બોલે, હેલા કરે.
રાવણ ભાઈને છોડજે.
તો હાલો હવે બસ અહીંયા રાખશું, કારણ કે વરસાદનો વીડિયો તો એ જ તમે જોયું છે 20 મિનિટનો.
રાવણ.
તો વીડિયો પૂરો કરી અને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કીજો અને લાઇક શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને મોહન અમારે જો પાડો છોડે, જો જો ભાગ્યો, જો ભાગ્યો, જો ભાગ્યો. હાલો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો અને બાય બાય.